નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના ખેડૂતો માટે મહત્વના સમાચાર. ગુજરાતના ખેડૂતો માટે મહત્વના સમાચાર છે. ખેડૂતોને રાજ્ય સરકારની યોજનાઓનો લાભ મળે તે માટે ખાસ સુવિધા મળી રહી છે. તેઓ માટે અઢાર જૂનથી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવનાર છે. અઢાર જૂનથી સાત દિવસ સુધી તે ખુલ્લું રહેશે. ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ પર બધી માહિતી મેળવવાની રહેશે, જેમાં પાણીના ટાંકાના બાંધકામ પર સહાય યોજના અને સ્માર્ટફોન સહાય યોજના સહિત અન્ય યોજનાઓનો લાભ ખેડૂત મેળવી શકશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજારનો સત્તરમો હપ્તો જાહેર. પીએમ કિસાન લાભાર્થીઓ માટે સારા સમાચાર છે. આવતા અઠવાડિયે કરોડો ખેડૂતના ખાતામાં સત્તરમો હપ્તો જારી કરવામાં આવશે. વાસ્તવમાં સરકારે પીએમ કિસાનના સત્તરમા હપ્તાની રિલીઝ તારીખને અંતિમ સ્વરૂપ આપી દીધું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતા અઠવાડિયે અઢાર જૂને બનારસથી પીએમ કિસાન યોજનાનો સત્તરમો હપ્તો જાહેર કરાશે. આ અંતર્ગત નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતોને અંદાજે વીસ હજાર કરોડની રકમ ટ્રાન્સફર કરવામાં આવશે. તમને જણાવી દઈએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના એ વિશ્વની સૌથી મોટી ડીબીટી યોજના છે, જેના દ્વારા ખેડૂતોને વાર્ષિક છ હજારની આર્થિક સહાય આપવામાં આવે છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડ ધારકો માટે ખુશખબર. આધારની વિગતો મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધારના દસ્તાવેજ અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ ચૌદ જૂન બે હજાર ચૌદ ચોવીસ હતી, જેને યુઆઈડીએઆઈ દ્વારા ત્રણ મહિનાની વધારીને ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવી છે, જેથી જે મિત્રોને આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંક, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરાવવા માગતા હોય તો ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ પહેલાં આ કાર્ય કરી શકે છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ચોમાસું નબળું, વાવણી ક્યારે? ગુજરાતમાં સમય કરતાં વહેલા ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ હતી અને તે બાદ નબળું પડી જતા હાલ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ગરમી પડી રહી છે, જે રાજ્યમાં ચોમાસું બેસી ગયું છે. જોકે અત્યાર સુધી ગુજરાતમાં ચોમાસાનું નવસારી સુધી જ પહોંચ્યું છે. નવસારી બાદ ચોમાસું નબળું પડ્યું છે, જેથી હજુ વરસાદની રાહ જોવી પડશે. બાવીસ જૂન બાદ ગુજરાતમાં ચોમાસામાં પ્રગતિ આવે અને કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થાય તેવી સંભાવના છે.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો એક જુલાઈથી ફાયદો, બજેટ આવવાનું છે. મોદી સરકારના બીજા કાર્યકાળ દરમિયાન એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ નાણામંત્રી નિર્મલા સીતારમણે નાણાકીય વર્ષ બે હજાર પચીસ માટેના વચગાળાનું બજેટ રજૂ કર્યું હતું, પરંતુ હવે નવી સરકાર સંપૂર્ણ બજેટ રજૂ કરશે. એવામાં અપેક્ષા છે કે સરકાર એક જુલાઈ બે હજાર ચોવીસના રોજ સંપૂર્ણ બજેટ રજૂ કરશે. સૂત્રોના જણાવ્યા અનુસાર નાણામંત્રી નિર્મલા સીતારમણ એક જુલાઈએ સંપૂર્ણ બજેટ રજૂ કરી શકે છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો એટીએમથી પૈસા ઉપાડવાનો ચાર્જ લાગશે. એટીએમમાંથી કેશ કાઢતા ગ્રાહકો માટે માઠા સમાચાર સામે આવી રહ્યા છે. દેશના ઘણા એટીએમ ઓપરેટરોએ રોકડ ઇન્ટરચેન્જ ફી વધારવાની માંગ કરી રહ્યા છે, જેમાં પ્રતિ ટ્રાન્ઝેક્શન પેટે ત્રેવીસ રૂપિયા વધારાના લેવામાં આવશે. જેમાં એસબીઆઇ, આઈસીઆઈસીઆઈ, એચડીએફસી સહિત ઘણી બેંકોનો સમાવેશ થાય છે. જોકે પહેલા પંદરથી સત્તર રૂપિયા ચાર્જ હતો, હવે તે ત્રેવીસ રૂપિયા કરવાની માંગ કરી છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કમોસમી વરસાદની નુકસાનીનું સર્વે પૂર્ણ થયો છે. રાજ્યમાં તેર મે બે હજાર ચોવીસથી અઢાર મે બે હજાર ચોવીસ સુધીમાં થયેલા કમોસમી વરસાદના કારણે દક્ષિણ ગુજરાતના સુરત, નર્મદા અને વલસાડ સહિત મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ખેતી અને બાગાયતી પાકોને નુકસાન થયું હતું. ગુજરાતના સાત જિલ્લાઓમાં દસ હજાર નવસો તેતાલીસ ખેડૂતોને કમોસમી વરસાદથી નુકસાન થયું છે. એસ એસડીઆરએફના નિયમો હેઠળ ચૂકવવાની કાર્યવાહી હાથ ધરાશે. જે મુજબ બિનપિયત પાકોને આઠ હજાર પાંચસો પ્રતિ હેક્ટર, પિયત ખેતી પાકોને સત્તર હજાર પ્રતિ હેક્ટર, વર્ષાયુ બાગાયત પાકોને સત્તર હજાર પ્રતિ હેક્ટર અને ભૂ ભૂવર્ષીય બાગાયતી પાકોને પ્રતિ હેક્ટર બાવીસ હજાર પાંચસો પ્રતિ હેક્ટર ચૂકવવામાં આવશે. વલસાડ જિલ્લામાં અસરગ્રસ્ત વિસ્તારોમાં તોતેર પોઈન્ટ એકત્રીસ હેક્ટરનો સમાવેશ થાય છે. સુરત જિલ્લામાં અઠ્ઠાવનસો સત્યાસી પોઈન્ટ ચાલીસ હેક્ટર વિસ્તારમાં પાકને નુકસાન થયું છે. આ સિવાય ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી તેમજ મધ્ય ગુજરાતના ખેડા જિલ્લાના પાકોને નુકસાન થયું હતું.